એડવાન્સ ટેક્સથી તિજોરી છલકાવી હતી. લોકોએ 129 કરોડ રૂપિયા મનપા ટેક્સ પેટે ભર્યા છે. ગત વર્ષ કરતાં વધુ લોકોએ અત્યાર સુધીમાં ટેક્સ ભર્યો છે. ગત વર્ષે માત્ર 1.90 લાખ લોકોએ ટેક્સ ભર્યો હતો. આ વર્ષે 2 લાખથી વધુ લોકોએ ટેક્સ ભર્યો છે. સૌથી વધુ 85 કરોડ રૂપિયા ઓનલાઈન ટેક્સ ભરાયો છે. 31 તારીખ સુધી ટેક્સ રાહત લાભ લોકોને મળશે.
એડવાન્સ ટેક્સ માટેની જોગવાઈઓ આપણે કરતા હોઈએ છીએ, એ જ પ્રમાણે ચાલુ વર્ષે પણ એડવાન્સ ટેક્સ માટેની એ જ જોગવાઈઓ પ્રમાણે કામગીરી હાલમાં ચાલી રહી છે. આ સમગ્ર એડવાન્સ ટેક્સની જે પ્રક્રિયા છે એમાં નાગરિકો તરફથી ખૂબ સારો અને સાનુકૂળ પ્રતિસાદ મળી રહેલો છે. અત્યાર સુધીની જો વાત આપણે કરીએ તો 129 કરોડ જેટલા એડવાન્સ ટેક્સનું પેમેન્ટ ઓલમોસ્ટ લગભગ 2,06,000 જેટલી પ્રોપર્ટીઝનું નાગરિકો તરફથી કરવામાં આવેલું છે. વિશેષ જે આમાં ધ્યાન લેવા જેવી બાબત છે, આ 129 કરોડમાંથી 86 કરોડ જેટલા ઓનલાઈન માધ્યમથી આવેલા છે અને લગભગ 43 કરોડ જેટલા ઓફલાઈન માધ્યમથી આવેલા છે. એટલે ઓલમોસ્ટ ઓફલાઈન કરતાં ડબલ જે આવક છે એ ઓનલાઈન માધ્યમથી આપણને થયેલી છે. આ જે આપણી જે યોજના મૂળભૂત છે, એ યોજનાના સંદર્ભે જે લોકો એડવાન્સ ટેક્સ ભરતા હોય છે એમને અલગ અલગ આપણે 10%થી લઈ 17% સુધીનો, એટલે કે એડવાન્સ ટેક્સ પેમેન્ટ કરે તો એના ઉપર 10%, ઓનલાઈન પેમેન્ટ કરતા હોય છે તો એને આપણે 1% એક્સ્ટ્રા આપતા હોઈએ છીએ. સાથે સાથે જો મહિલાના નામે પ્રોપર્ટી હોય અને એડવાન્સ ટેક્સ ભરતા હોય તો એમને અલગથી આપણે 5% જેટલું રિબેટ આપતા હોઈએ છીએ. એમ કરીને 10%થી લઈ 17% સુધીનો જે રિબેટનો બેનિફિટ છે મળતો હોય છે. તો આ વખતે અત્યાર સુધીમાં આ નાગરિકોને લગભગ 14 કરોડની આ રિબેટનો પણ લાભ નાગરિકોને મળેલો છે. ખૂબ સારો પ્રતિસાદ ગત વર્ષની સરખામણીમાં જો આપણે જોઈએ તો ગત વર્ષે લગભગ 1,99,000 જેટલા નાગરિકોએ આજ દિન સુધીમાં આ રીતનો ટેક્સ ભરેલો હતો. આ વખતે લગભગ 2,07,000ની આસપાસ નાગરિકો, એટલે લગભગ 8,000 પ્રોપર્ટીઝ વધારે આ વખતે આવેલી છે. હજુ પણ આ કાર્યપદ્ધતિ ચાલુ છે. એડવાન્સ ટેક્સ પેમેન્ટ કરી પોતાની ફરજ નિભાવવા બદલ આ તમામ નાગરિકોનો હું સમગ્ર મહાનગરપાલિકાના તંત્ર વતી આભાર વ્યક્ત કરું છું.
હવામાન વિભાગે આગામી 24 કલાક રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, જેમાં અમદાવાદ, બનાસકાંઠા, પાટણ.